ક્યારે વિચાર્યું છે કે જીવનના અંતિમ સમયે જ્યારે બધો હિસાબ થતો હોય, ત્યારે આપણી પાસે જે કંઈ પણ છે, જેને આપણે મારું કહીએ છે, એ બધું જ આપણી પાસેથી લઈ લેવામાં આવે તો શું બચે? એ ખૂબ જ સુંદર નાનકડી વાર્તા છે જે જીવનના આ સૌથી મોટા સવાલનો જવાબ આપે છે. ચાલો, આજે એમાં જરા ઊંડા ઉતરીએ. અને બસ, અહીંથી વાર્તા શરૂ થાય છે. જરા કલ્પના કરો, જીવનનો છેલ્લો પડાવ અને સામે ખુદ ભગવાન ઊભા છે. એમના હાથમાં શું છે? એક સાવ સામાન્ય દેખાતું બોક્સ. હવે સવાલ એ છે કે આ બોક્સમાં એવું તો શું હશે? આ દ્રશ્ય છે ને, એક સાથે શાંતિ પણ આપે છે અને મનમાં એક અજીબ ઉત્સુકતા પણ જગાવે છે. જુઓ, આ કોઈ સાધારણ વાતચીત નથી. આ તો એક એવી પ્રક્રિયા છે જેમાં એક પછી એક એ બધી જ વસ્તુઓ છૂટી રહી છે જેને આપણે આખી જિંદગી મારી માની. ભગવાન અને આ માણસ વચ્ચેનો આ જે સંવાદ છે ને, એ આપણા અસ્તિત્વના પાયાને હલાવી નાખે એવો છે. તો સૌથી પહેલો સવાલ શેનો આવે? ભૌતિક વસ્તુઓનો. માણસ પૂછે છે, મારો સામાન, મારા કપડાં, મારા પૈસા, જે કમાવા માટે આખી જિંદગી કાઢી નાખી. અને જવાબ શું મળે છે? એ તારા હતા જ ક્યાં? એ તો પૃથ્વીના હતા અને પૃથ્વી પાસે જ રહી જશે. બસ, અહીં માલિકીનો પહેલો અને સૌથી મોટો ભ્રમ તૂટી જાય છે. સારું, ચલો, વસ્તુઓ તો ઠીક છે, પણ આપણી યાદો, આપણા સુખ દુઃખના અનુભવો, એ તો આપણા જ હોવા જોઈએ, બરાબર ને? પણ ના, ભગવાન કહે છે, એ તો સમયની હતી. એનો અર્થ એ થયો કે આપણો ભૂતકાળ પણ જાણે એક વહેતી નદી જેવો છે, જેના પર આપણો કોઈ કંટ્રોલ નથી. પણ હવે જુઓ, અહીંયા આખી વાત એ ખૂબ જ સુંદર વળાંક લે છે. માણસ પોતાના સૌથી પ્રિયજનો વિશે પૂછે છે, મારી પત્ની, મારા બાળકો? અને ભગવાન શું કહે છે? એ એવું નથી કહેતા કે એ સંસારના છે કે મારા છે. એ કહે છે, તેઓ તારા હૃદયના છે. આનો અર્થ એ કે સંબંધો માલિકી નથી, એ તો હૃદયનો અનુભવ છે. આ જવાબમાં કેટલી મોટી વાત છુપાયેલી છે, નહીં? અને પછી આવે છે વારો આપણા શરીરનો, આપણી ઓળખ, જેની પાછળ આખી જિંદગી કાઢી નાખી. પણ એ પણ આપણું નથી. જવાબ સ્પષ્ટ છે, તે તો ધૂળનું છે, માટીમાંથી બન્યું છે અને માટીમાં જ ભળી જવાનું છે. જાણે એક ભાડાનું મકાન, જે હવે ખાલી કરવાનો સમય થઈ ગયો છે. તો હવે શું બચ્યું? વિચારો, સામાન ગયો, યાદો ગઈ, સંબંધોનું સ્વરૂપ પણ કંઈક અલગ જ નીકળ્યું, શરીર પણ હવે સાથ છોડી રહ્યું છે. હવે માણસ પાસે બસ એક જ આશા બચી છે, એક છેલ્લી વસ્તુ, જે એને લાગે છે કે ના, આ તો સો ટકા મારી જ હોવી જોઈએ. એની આ છેલ્લી દલીલ છે. જાણે ડૂબતો માણસ તણખલું પકડવા મથે ને, બસ એવું જ. એ પૂછે છે, જો બીજું કંઈ નહીં તો પછી આ બોક્સમાં મારો આત્મા જ હશે ને? એ તો મારો જ હોવો જોઈએ. અને જવાબ ફક્ત એક જ શબ્દમાં આવે છે, ખોટું. બસ, બધી આશાઓ પર પૂર્ણવિરામ. ભગવાને અંતિમ અને સ્પષ્ટ વાત કહી દીધી, તારો આત્મા મારો છે.
માણસની માલિકીની જે છેલ્લી ધારણા હતી એ પણ અહીં તૂટી ગઈ. એને કદાચ ત્યારે સમજાયું હશે કે જેને એ હું માનતો હતો એ પણ અનંતનો જ એક ભાગ હતો. હવે વાર્તા એના ક્લાઇમેક્સ પર પહોંચે છે. માણસ ડરતા ડરતા ધ્રુજતા હાથે ભગવાન પાસેથી એ બોક્સ લે છે. એના મનમાં હજારો સવાલો છે. જો મારું કંઈ જ નથી, તો પછી આ બોક્સમાં છે શું? અને બોક્સ ખોલે છે તો અંદર કશું જ નથી. બોક્સ એકદમ ખાલી છે, શૂન્ય. જાણે એની આખી જિંદગીનું સરવૈયું એ ખાલી બોક્સમાં દેખાઈ રહ્યું હોય. તૂટેલા હૃદય સાથે, આંખમાં આંસુ સાથે માણસ પૂછે છે, એટલે મારી પાસે ક્યારેય કશું હતું જ નહીં? આ સવાલ નથી, આ એક પોકાર છે. શું આખી જિંદગી બસ એક ભ્રમ હતો? અને બસ આ જ નિરાશાની ક્ષણમાંથી વાર્તાનો સૌથી મોટો ઘટસ્ફોટ થાય છે. નુકસાનની ભાવના હવે એક નવા અહેસાસમાં બદલાઈ જાય છે. સાચો વારસો, સાચો ખજાનો શું હતો એનું રહસ્ય હવે ખુલવા જઈ રહ્યું છે. ત્યારે ભગવાન સમજાવે છે, ના, તું ખોટું સમજ્યો. તારી પાસે બધું જ હતું. બોક્સ ખાલી હતું કારણ કે તારો સાચો ખજાનો કોઈ વસ્તુ નહોતી. તારો સાચો ખજાનો હતી એ દરેક ક્ષણ જે તે જીવી હતી. એ દરેક ક્ષણ તારી હતી અને માત્ર તારી જ. એ જ તારી સાચી માલિકી હતી. આ વાત ખરેખર સમજવા જેવી છે. જીવન એટલે બીજું કંઈ નહીં, પણ બસ ક્ષણો. આપણે ઘણીવાર ભવિષ્યની ચિંતામાં કે ભૂતકાળના અફસોસમાં એ વર્તમાનની ક્ષણને જીવવાનું ચૂકી જઈએ છીએ. એ ક્ષણ જે ખરેખર સાચા અર્થમાં આપણી પોતાની હોય છે. તો આ જે અદૃશ્ય ખજાનો છે, એટલે કે આપણી ક્ષણો, એને આપણે રોજિંદા જીવનમાં કઈ રીતે ઓળખી શકીએ? ખરેખર શું મહત્વનું છે? આ ખજાનો કોઈ તિજોરીમાં બંધ નથી. એ તો આપણી આસપાસ જ છે. કોઈની સાથે વિતાવેલી સારી ક્ષણોમાં, પ્રેમની ક્ષણોમાં, એકલા બેસીને શાંતિથી કરેલા વિચારમાં, દોસ્તો સાથે વહેંચેલા એક નિખાલસ હાસ્યમાં, કે પછી કોઈના માટે કરેલા દયાના નાના એવા કામમાં. આજ આજ બધી નાની નાની ક્ષણો જીવનની સાચી સંપત્તિ છે. અને વાર્તાના અંતમાં એક બહુ મોટી ચેતવણી પણ છે. આપણે બધા ઘણીવાર વિચારીએ છીએ, કાલે કરીશું, પછી જોઈશું, હજી તો સમય છે. પણ સાહેબ, સમય કોઈની રાહ નથી જોતો. જે ક્ષણ ગઈ એ ગઈ, અને એક દિવસ એવો આવે છે જ્યારે એ પછી ક્યારે આવતું જ નથી. તો આ વાર્તા આપણને એક જ વાત શીખવે છે. જીવનનો અર્થ વસ્તુઓ ભેગી કરવામાં નહીં, પણ ક્ષણોને જીવવામાં છે. જે ક્ષણ અત્યારે આ પળે આપણી સામે છે, એ જ આપણી સાચી સંપત્તિ છે. તો સવાલ ફક્ત એટલો જ છે કે આજના દિવસની કઈ ક્ષણોને આપણે આપણા હૃદયના ખાલી બોક્સમાં